સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના નવા બાકરપુર ખાતે આવેલ 52 ગોળ કડવા પાટીદાર સમાજવાડીમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલ પ્રાંતિજ તલોદના ગામડાઓના સરપંચશ્રીઓનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંચસ્થ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમમાં મંચસ્થ મહાનુભાવના હસ્તે ઉપસ્થિત સરપંચશ્રીઓને પુષ્પગુચ્છ આપી સન્માન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વધુમાં ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું હતું કે ગ્રામજનોએ તમને મત આપી તમારા પર વિશ્વાસ મૂકી તમને સરપંચ બનાવ્યા છે અને તમને ગામના વિકાસના કામ કરવાની જે તક મળી છે, તો ગ્રામજનોને સાથે રાખી સરકારી યોજનાઓનો લાભ લઈ ગામમાં બાકી રહેલા વિકાસના કામો પૂર્ણ કરવા અપીલ કરી હતી. ત્યારે આ કાર્યક્રમમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, જિલ્લા મહામંત્રી વિજયભાઈ પંડ્યા, મહેન્દ્રભાઈ રહેવર, પ્રાંતિજ તાલુકા પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પટેલ, પ્રાંતિજ શહેર પ્રમુખ કુશવ બ્રહ્મભટ્ટ, પ્રાંતિજ તલોદ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, પ્રાંતિજ તલોદ શહેર તેમજ તાલુકાના સંગઠન મહામંત્રીશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, ભાજપના કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ગામના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સૌ લોકોનો આભાર વ્યક્ત કરી સમૂહ ભોજન લઈ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી દ્વારા સાબરકાંઠા જિલ્લામાં જે પણ નવનિયુક્ત સરપંચો છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે, એ તમામે તમામ સરપંચોનું ગઈ 8મી તારીખે હિંમતનગર ખાતે આખા જિલ્લાના તમામ સરપંચશ્રીઓનું અમે અભિવાદનનો કાર્યક્રમ રાખ્યો હતો. આજે પ્રાંતિજ ખાતે પ્રાંતિજ વિધાનસભાના જે નવનિયુક્ત સરપંચો છે એમનો અભિવાદનનો કાર્યક્રમ એના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારને રાખેલો હતો અને અહીંયા આજે મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને પૂર્વ સરપંચશ્રીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. સરપંચશ્રીઓને આવનારા સમયમાં જે પણ કામ હશે એ કામ લઈને આવશો તો અમારા ધારાસભ્ય અને સંસદશ્રીઓ ગ્રાન્ટની પરવા કર્યા સિવાય તમામે તમામ કાર્યક્રમો કાર્યો પૂરા કરવાની ખાતરી આપેલી છે.